બાળ મિત્રો, કેમ છો? આજે આપણે પર્યાવરણ વિશે શીખવાનું છે. પર્યાવરણમાં પાઠ 4 આવ રે વરસાદ એ શીખવાનો છે. તો એક વર્ષની ત્રણ ઋતુઓ છે. એક વર્ષની કેટલી ઋતુઓ છે? ત્રણ ઋતુઓ છે. આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે. અત્યારે કઈ ઋતુ ચાલે છે? તો કે ચોમાસાની ઋતુ. અત્યારે ચોમાસાની ઋતુમાં વરસાદ પડે છે ને? તો ચોમાસાની ઋતુમાં વરસાદ પડે છે. ચોમાસામાં વરસાદ આવે એટલે આપણે છત્રી ઓઢીએ છીએ અને રેઇનકોટ પહેરીએ છીએ. ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા પડે છે. ચોમાસામાં નદી તળાવ છલકાય છે. વરસાદ પડે એટલે બધું પાણી નદી તળાવમાં જાય છે, એટલે નદી તળાવ છલકાઈ જાય છે. અને વરસની છેલ્લી ઋતુ કઈ છે? ચોમાસું. શિયાળો પહેલી ઋતુ, ઉનાળો બીજી ઋતુ અને ચોમાસું ત્રીજી ઋતુ. તો વરસની છેલ્લી ઋતુ કઈ છે? ચોમાસું. એક, એક, વર્ષની, વર્ષની, ત્રણ, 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 ઋતુ, ઋતુ છે, છે.
સૌ શિક્ષક મિત્રો, સૂચના પ્રત્યે ધ્યાન આપશો. સોમવાર 18 તારીખથી આપણી પ્રથમ કસોટી શરૂ થાય છે. દરેક વિદ્યાર્થીને પરીક્ષાનો કાર્યક્રમ અને બેઠક વ્યવસ્થા આપી દીધેલી છે. જે કોઈ વિદ્યાર્થીને ન મળી હોય એ આજે જાણી લે. બીજું, વાર્ષિક પરીક્ષાના ભાગરૂપે આ પ્રથમ કસોટી હોવાથી પરીક્ષા આપવી ફરજિયાત છે અને એમાં કોઈ ગેરહાજર રહેશે તો એ વિદ્યાર્થીને વાર્ષિક પરીક્ષામાં માર્ક્સ મૂકવામાં આવશે નહીં. સમયસર પરીક્ષા આપવા માટે આવો અને પરીક્ષાના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ શાંતિથી પરીક્ષા આપવી. અસ્તુ.
આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે, શીખવાનું છે. ચોમાસામાં વરસાદ વરસાદ પડે છે, પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં છત્રી છત્રી અને રેઇનકોટનો ઉપયોગ થાય છે, થાય છે. ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા મજા પડે છે, પડે છે. ચોમાસામાં નદી નદી તળાવ તળાવ છલકાય છે, છલકાય છે. ચોમાસામાં તળાવ છલકાય છે. વરસની વરસની છેલ્લી છેલ્લી ઋતુ ઋતુ ચોમાસું છે, ચોમાસું છે.
વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. પાઠ 4, આવ રે વરસાદ. એક વરસની ત્રણ ત્રણ ઋતુઓ છે. આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે, શીખવાનું છે. આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે. ચોમાસામાં વરસાદ વરસાદ પડે છે, પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં છત્રી છત્રી અને રેનકોટનો ઉપયોગ ઉપયોગ થાય છે, થાય છે. ચોમાસામાં છત્રી અને રેનકોટનો ઉપયોગ થાય છે. ચોમાસામાં વરસાદમાં વરસાદમાં પલળવાની પલળવાની મજા મજા પડે છે, પડે છે. ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા પડે છે. ચોમાસામાં ચોમાસામાં નદી તળાવ છલકાય છે, છલકાય છે. ચોમાસામાં નદી તળાવ છલકાય છે. વરસની વરસની છેલ્લી છેલ્લી ઋતુ ઋતુ ચોમાસું ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે.
તો આજે આપણે પાઠ 4 આવ રે વરસાદ વિશે શીખ્યા. તો બધાએ આ વાક્યો પર્યાવરણની નોટમાં સારા અક્ષરે લખવાના છે. બાળ મિત્રો, કેમ છો? આજે આપણે પર્યાવરણ વિશે શીખવાનું છે. પર્યાવરણમાં પાઠ 4 આવ રે વરસાદ એ શીખવાનો છે. તો એક વર્ષની ત્રણ ઋતુઓ છે. એક વર્ષની કેટલી ઋતુઓ છે? ત્રણ ઋતુઓ છે. આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે. અત્યારે કઈ ઋતુ ચાલે છે? તો કે ચોમાસાની ઋતુ. અત્યારે ચોમાસાની ઋતુમાં વરસાદ પડે છે ને? તો ચોમાસાની ઋતુમાં વરસાદ પડે છે. ચોમાસામાં વરસાદ આવે એટલે આપણે છત્રી ઓઢીએ છીએ અને રેઇનકોટ પહેરીએ છીએ. ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા પડે છે. ચોમાસામાં નદી તળાવ છલકાય છે. વરસાદ પડે એટલે બધું પાણી નદી તળાવમાં જાય છે, એટલે નદી તળાવ છલકાઈ જાય છે. અને વરસની છેલ્લી ઋતુ કઈ છે? ચોમાસું. શિયાળો પહેલી ઋતુ, ઉનાળો બીજી ઋતુ અને ચોમાસું ત્રીજી ઋતુ. તો વરસની છેલ્લી ઋતુ કઈ છે? ચોમાસું. એક, એક વર્ષની ત્રણ ત્રણ ઋતુ
સૌ શિક્ષક મિત્રો
છે.
સૂચના પ્રત્યે ધ્યાન આપશો.
સોમવાર 18 તારીખથી આપણી પ્રથમ કસોટી શરૂ થાય છે. દરેક વિદ્યાર્થીને પરીક્ષાનો કાર્યક્રમ અને બેઠક વ્યવસ્થા આપી દીધેલી છે. જે કોઈ વિદ્યાર્થીને ન મળી હોય એ આજે જાણી લે. બીજું, વાર્ષિક પરીક્ષાના ભાગરૂપે આ પ્રથમ કસોટી હોવાથી પરીક્ષા આપવી ફરજિયાત છે અને એમાં કોઈ ગેરહાજર રહેશે તો એ વિદ્યાર્થીને વાર્ષિક પરીક્ષામાં માર્ક્સ મૂકવામાં આવશે નહીં. સમયસર પરીક્ષા આપવા માટે આવો અને પરીક્ષાના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ શાંતિથી પરીક્ષા આપવી. અસ્તુ.
આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે, શીખવાનું છે. ચોમાસામાં વરસાદ વરસાદ પડે છે, પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં છત્રી છત્રી અને રેઇનકોટનો ઉપયોગ ઉપયોગ થાય છે, થાય છે. ચોમાસામાં વરસાદમાં પલળવાની પલળવાની મજા મજા પડે છે, પડે છે. ચોમાસામાં.
ચોમાસામાં નદી નદી તળાવ તળાવ છલકાય છે, છલકાય છે. ચોમાસામાં તળાવ છલકાય છે. વરસની વરસની છેલ્લી છેલ્લી ઋતુ ઋતુ ચોમાસું છે, ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. પાઠ 4, આવ રે વરસાદ. એક વરસની વરસની ત્રણ ત્રણ ઋતુઓ ઋતુઓ છે છે. આજે આજે આપણે આપણે ચોમાસાની ચોમાસાની ઋતુ ઋતુ વિશે વિશે શીખવાનું છે, શીખવાનું છે. આજે આપણે ચોમાસાની ઋતુ વિશે શીખવાનું છે. ચોમાસામાં ચોમાસામાં વરસાદ વરસાદ પડે છે, પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં ચોમાસામાં છત્રી છત્રી અને અને રેનકોટનો રેનકોટનો ઉપયોગ ઉપયોગ થાય છે, થાય છે. ચોમાસામાં છત્રી અને રેનકોટનો ઉપયોગ થાય છે. ચોમાસામાં ચોમાસામાં વરસાદમાં વરસાદમાં પલળવાની પલળવાની મજા મજા પડે છે, પડે છે.
ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા પડે છે. ચોમાસામાં ચોમાસામાં નદી તળાવ, નદી તળાવ છલકાય છે, છલકાય છે. ચોમાસામાં નદી તળાવ છલકાય છે. વરસની વરસની છેલ્લી છેલ્લી ઋતુ, ઋતુ ચોમાસું, ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે. વરસની છેલ્લી ઋતુ ચોમાસું છે.
તો આજે આપણે પાઠ 4 આવ રે વરસાદ વિશે શીખ્યા. તો બધાએ આ વાક્યો પર્યાવરણની નોટમાં સારા અક્ષરે લખવાના છે.